હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું rasoinimahek પર. મિત્રો, આજકાલ કચોરી જેવો મજેદાર nasto તો દરેકને ગમતો જ હોય છે. તો આજે તમે અને હું સાથે મળીને એક ખાસ રેસીપી શીખીએ. આજે હું તમારી સાથે શેર કરીશ લીલા વટાણાની કચોરીની એકદમ પરફેક્ટ રેસીપી, જે કચોરીને આપણે તળ્યા વગર પણ બનાવીશું અને તળીને પણ બનાવીશું. આ કચોરી સ્વાદમાં પણ લાજવાબ છે અને આરોગ્યપ્રદ પણ છે અને બનાવવી પણ ઘણી સરળ છે અને ખાસ તો ચા સાથે તો આનું કોમ્બિનેશન લાજવાબ લાગે છે. તો બસ વિડીયો અંત સુધી જરૂરથી જોજો. અને મિત્રો, તમે જો મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીઓ તમને મળતી રહે. તો ચાલો શરૂઆત કરી દઈએ ટેસ્ટી લીલા વટાણાની કચોરી બનાવવાનું. ચાલો ફ્રેન્ડ્સ, લીલા વટાણામાંથી આપણે કચોરી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે સૌથી પહેલાં લોટ બાંધી દઈશું. તો તેના માટે મેં દોઢ વાડકી, આ વાડકી દોઢ વાડકી મેં મેંદો લીધેલો છે તે એડ કરી રહી છું. એક આખી વાડકી છે, અડધી વાડકી મેંદો લીધેલો છે મેં, કુલ દોઢ વાડકી મેં લીધેલો છે. તે જ રીતે આપણે ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે તે પણ દોઢ વાડકી હું લઈ રહી છું. હવે અજમો હું એડ કરું છું. હાથથી મસળીને આપણે આ રીતે અજમાને એડ કરી લઈશું. સ્વાદ મુજબ આપણે મીઠું લઈ લઈશું. ખાંડ દળેલી લીધેલી છે મેં અડધી ચમચી. એક મીડિયમ સાઇઝનો લીંબુનો મેં રસ કાઢીને લીધેલો છે તે પણ એડ કરી લઈશું. લીંબુનો રસ એડ કરવાથી તમારે લોટમાં જરાય પણ ખટાશ નહીં લાગે, પણ લોટ આપણો સરસ ક્રિસ્પી તૈયાર થઈ જશે. હવે મેં મોવણ માટે તેલ લીધેલું છે. તેલને હુંફાળું ગરમ કરી લીધેલું છે તે પણ એડ કરી લઈએ. તેલનો થોડું આપણે આગળ પડતું જ લઈ લઈશું, બધું મિક્સ કરી લઈશું. અત્યારે મેં લોટમાં ઘઉંનો લોટ અને મેદાનો લોટ બંને લોટનો ઉપયોગ કરેલો છે, પણ તમારે જો મેદાનો લોટનો ઉપયોગ કરવો હોય તો એટલો મેદો પણ લઈ શકો છો અને ઘઉંનો લોટ વાપરવો હોય તો તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો. અત્યારે હું બંને લોટનો ઉપયોગ કરી રહી છું. હવે તમે જોઈ શકો છો મેં લોટને મિક્સ કરી લીધેલો છે અને તમે જોઈ શકો છો કે મેં લોટને આ રીતે રાખેલો છે. આપણે મુઠ્ઠી વાળતા લોટ ભેગો થઈ જાય તે રીતે મેં મોવણ લીધેલું છે. હવે તેમાં આપણે પાણી એડ કરીને આપણે લોટ બાંધી દઈશું. આપણે પૂરીનો બાંધીએ છીએ લોટ તેના કરતાં નરમ અને રોટલી કરતાં થોડો કઠણ લોટ બાંધીશું. હવે આપણો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે, તો તેને આપણે દસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો આપણે ઢાંકીને તેને રહેવા દઈએ દસ મિનિટ માટે. હવે મેં એક કિલો વટાણા લીધેલા હતા, તેના આપણે આ રીતે બી કાઢી લીધેલા છે અને મેં તપેલીમાં ગરમ પાણી કરીને તેને એડ કરી લીધેલા છે વટાણાને, અને આપણે પચાસ ટકા કૂક કરવાના છે. તો આપણે તેને ગેસ ઉપર આ રીતે કૂક થવા દઈશું. હવે બીજી બાજુ મેં મીડિયમ સાઇઝનું બટેકું લીધું છે એક, તેને પણ આપણે કુકરમાં ત્રણ વિસલ વગાડીને તેને બાફી લઈશું.
હવે વટાણાને આપણે પચાસ ટકા કૂક કરી લીધેલા છે અને બટેટાને પણ મેં બાફી લીધેલો છે, તેની છાલ ઉતારીને રાખી દીધેલી છે. હવે સૌથી પહેલાં આપણે વટાણાને આપણે આ કટરમાં ક્રશ કરી લઈશું. થોડા થોડા ઉમેરીને આપણે બેથી ત્રણ વાર આપણે નાખીને ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો મેં વધારે બાફ્યા નથી વટાણાને, પચાસ ટકા જ કૂક થવા દીધેલા છે. હવે આમાં આપણે એક બટેટાને આ છીણીની મદદથી છીણીને આપણે તેમાં એડ કરી લઈશું આ રીતે. હવે આમાં આપણે મસાલા કરી લઈએ. તો તેના માટે મેં ટેસ્ટ મુજબ મેં મીઠું લીધેલું છે. અડધીથી અડધી ચમચી આપણે હળદર લઈશું, અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર લીધેલો છે અને એક ચમચી મેં બોરું ખાંડ, દળેલી ખાંડ લીધેલી છે તે એડ કરી રહી છું. હવે આમાં આપણે ગરમ મસાલો લીધેલો છે એક ટેબલ સ્પૂન, એક ટેબલ સ્પૂન આપણે ચાટ મસાલો લઈશું, એક ટેબલ સ્પૂન આપણે આમચૂર પાવડર લઈશું, એક ટેબલ સ્પૂન આપણે જીરાનો પાવડર કરીને લીધેલો છે તે પણ લઈશું અને સંચળ લઈશું અડધી ચમચી, તે પણ હું એડ કરી રહી છું. બે ટેબલ સ્પૂન મેં નારિયેળનું ખમણ લીધેલું છે, જે ઝીણું ખમણ આવે તે લીધેલું છે તે એડ કરું છું. બે ટેબલ સ્પૂન આપણે કિસમિસ લીધેલી છે, લીલું લસણ લીધેલું છે મેં ત્રણ ચમચી લીધેલું છે અને લીલું લસણ ના હોય તો સૂકું લસણ પણ લઈ શકો છો અને તમે જો ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અત્યારે હું લીલું લસણ લઈ રહી છું. હવે આદુ મરચાંની મેં પેસ્ટ લીધેલી છે, ત્રણ ચમચી મેં આદુ મરચાંની પેસ્ટ લીધેલી છે. તીખાસ પ્રમાણે તમારે મરચું વધારે ઓછું કરી શકો છો. એક વાડકી મેં કોથમીર લીધેલી છે સમારીને, તે પણ એડ કરું છું. હવે આ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. મેં તમને જે માપ બતાવ્યું છે મસાલાનું તેમાં તમારા ટેસ્ટ મુજબ તમે વધારે ઓછી કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ વટાણાની કચોરી એટલી સરસ ટેસ્ટી બને છે કે સૌને ભાવશે. હવે બધા મસાલાને મેં સારી રીતે મિક્સ કરી લીધેલા છે. હવે તેમાં આપણે વઘાર કરી લઈશું. હવે વઘાર માટે મેં તેલ ગરમ કરી લીધેલું છે, તેમાં આપણે જીરું લઈશું, વરિયાળી લઈશું, તલ લઈશું અને મરિયાનો પાવડર કરીને લીધેલો છે અને હિંગ લઈશું, તે હું એડ કરું છું. આ વઘારને આપણે મસાલામાં એડ કરી લઈએ. હવે અત્યારે ગરમ છે તો થોડી વાર આપણે ઠંડુ થવા દઈશું. હવે ઠંડુ થઈ ગયું છે તો આપણે બધું મિક્સ કરી લઈએ. હવે બધું મિક્સ થઈ ગયું છે તો આપણે જે સાઈઝની કચોરી બનાવવી હોય તે સાઈઝની આપણે ગોળી વાળી લઈશું. નાના મોટી તમે તમારી પસંદ પ્રમાણે કરી શકો છો. હું અત્યારે આ સાઈઝની કરી રહી છું.
આ રીતે આપણે બધી ગોળી વાળી લઈશું. હવે કચોરીમાં એડ કરવા માટે આપણે આ રીતે ગોળા તૈયાર કરી લીધેલા છે. હવે આપણે લોટને જોઈ લઈએ. તમે જોઈ શકો છો વ્હાઈટ ડોટ્સ પડ્યા છે, તો આપણે લોટ પરફેક્ટ બંધાયો છે. હવે તેને થોડી વાર માટે આ રીતે સેટ કરી લઈએ. હવે લોટ આપણો સરસ તૈયાર થઈ ગયો છે. તેમાંથી આપણે લુવા કરી લઈએ. હું અત્યારે આ મીડિયમ સાઇઝના લુવા કરી રહી છું. હવે ગુલ્લા કરીને આપણે તૈયાર કરી લીધેલા છે, તો આપણે વણવાની શરૂઆત કરીએ. હવે આપણે ગુલ્લા કરી લીધેલા છે, તેમાં આપણે વણવાની શરૂઆત કરીએ. પૂરીથી આપણે જેમ પૂરી વણતા હોય તેમ આપણે પૂરી થોડી મોટી આપણે વણી લઈશું. હવે તેમાં આપણે આ મસાલો ભરી દઈશું. આ રીતે આપણે કચોરીનો શેપ આપી દઈશું. વચ્ચેનો ભાગ આપણે પ્રેસ કરી લઈશું. તળવા ટાઈમે આ ભાગ આપણે ખુલી ન જાય. ને આ વધારાનો લોટ છે તે આપણે લઈ લઈશું. આ રીતે પ્રેસ કરીને આપણે ગોળ શેપ આપી દઈશું. આ રીતે આ રીતે આપણે બધી કચોરીને તૈયાર કરી લઈએ. હવે આપણે કચોરીને તૈયાર કરી લીધેલી છે ભરીને. આપણે જે લોટ બાંધ્યો હતો અને મસાલો તૈયાર કર્યો હતો તેમાંથી આપણે વીસ એક કચોરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમાંથી અડધી આપણે તળીને બનાવશું અને અડધી કચોરી આપણે તળ્યા વગરની બનાવશું. હવે તેના માટે મેં એક કડાઈમાં આ રીતે મીઠું પાથરી દીધેલું છે. મીઠું તમે કોઈ પણ લઈ શકો છો અને ગેસ પણ મેં ગરમ કરી દીધેલો છે. મીઠું આપણે થોડું ગરમ થઈ ગયેલું છે. હવે મેં આ રીતે અપમની પ્લેટ લીધેલી છે, તેમાં મેં આ તેલ લગાવી દીધેલું છે દરેક ખાડામાં. હવે તેને આપણે આ રીતે ગોઠવી દઈશું. આપણે મીઠું અને કડાઈ ગરમ થાય પછી જ આપણે આ પ્લેટને ગોઠવીશું. હવે તેમાં આપણે કચોરીને ગોઠવી દઈશું. કચોરીનો જે આ ભાગ છે તેને આપણે નીચેની સાઈડ રાખીશું. સૌથી પહેલાં આપણે આ રીતે તળિયા વગરની બનાવીશું. આ રીતે પ્લેટમાં ગોઠવીને બનાવી લઈશું, પછી આપણે તળીને બનાવીશું. હવે કચોરીને મેં ગોઠવી દીધેલી છે. હવે આપણે આ રીતે થાળીને ઢાંકી દઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને થોડી થોડી વારે આપણે ચેક કરતા જઈશું. હવે પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે, તો આપણે તેને આપણે પલટાવી દઈએ આ રીતે. અત્યારે ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું. જેને તળેલું પસંદ ના હોય અને તળેલું જે ઓછું ખાતા હોય તેના માટે આ બેસ્ટ ઓપ્શન છે. હવે ફરીથી આપણે ડીશને ઢાંકીને થોડી વાર માટે થવા દઈશું. હવે આપણે જોઈ લઈએ.
આપણી કચોરી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો ઉપરથી અને નીચેથી પણ. તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈશું. તો તૈયાર છે આપણી આ ક્રિસ્પી અને તળ્યા વગરની કચોરી અને તમે જોઈ શકો છો કેવી સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. બધી બાજુથી એકદમ સરસ કડક થઈ ગઈ છે. મિત્રો, આ કચોરી તમે જુઓ તો તમે કહી જ ના શકો કે આ તળ્યા વગરની હશે. હવે આના સિવાય આપણી જે વધી છે કચોરી તેને આપણે તળીને તૈયાર કરી લઈએ. હવે કચોરીને આપણે તળી લઈશું. તેના માટે મેં કઢાઈમાં તેલ ગરમ કરી લીધેલું છે. મીડિયમ ફ્લેમ ઉપર મેં તેલ ગરમ કરી લીધેલું છે. આપણે કચોરીને એડ કરી લઈશું તેમાં. કચોરીને આપણે થવા દઈશું અને થોડી વાર પછી આપણે પલટાવતા રહીશું. હવે આપણી કચોરી તળાઈ ગઈ છે તો તેને આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે જે બીજી કચોરી છે તેને પણ આપણે તળી લઈએ. તો તૈયાર છે મિત્રો આપણે તળ્યા વગરની કચોરી અને તળેલી કચોરી. તો તમે જરૂરથી ટ્રાય કરજો.